ભરૂચમાં તારીખ 7મી જુલાઈને રવિવારના રોજ અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે ત્યારે રથયાત્રાના ઉત્સવ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રએ કમર કસી છે. જેના ભાગરૂપે ભરૂચ પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની માર્ગદર્શન હેઠળ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ શહેરના ફુરજા વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિરેથી નીકળી ફુરજા, રવિવારી બજાર, સોની ફળિયું, લાલ બજાર, લલ્લુભાઈ ચકલાથી હાથીખાના બજાર થઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી, જેમાં DYSP A division, B division, SOG, LIB અને એલસીબીના પોલીસકર્મીઓ જોડાયા હતા. આ બાબતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જણાવ્યું હતું કે રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધાબા પોઈન્ટ સહિત ભરૂચ અંકલેશ્વરમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. સાથે સાથે જિલ્લામાંથી અસામાજિક તત્વોને પણ ઝબ્બે કરવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસની ટીમ દ્વારા સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ હાજરી આપી શહેરીજનોને સુરક્ષા અને શાંતિનો અનુભવ કરાવ્યો હતો.
તારીખ 7ના રોજ જગન્નાથજીની જે રથયાત્રા ભરૂચમાં નીકળવાની છે, ત્યાં ભરૂચ અને અંકલેશ્વરમાં બે શહેરોમાં મુખ્ય રથયાત્રા નીકળતી હોય છે. આજે અહીંયા જગન્નાથ મંદિરથી ભરૂચ પોલીસની ટીમ બધા અધિકારીઓ અને કોન્સ્ટેબલ્સને જવાનો સાથે ફ્લેગ માર્ચ કરવાના છીએ. છેલ્લા ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એને ધ્યાનમાં રાખી જે કંઈ કોમી એખલાસ જળવાઈ રહે અને શાંતિથી રથયાત્રા પૂરી થાય એના માટે પોલીસ પોતાનો બંદોબસ્ત ગોઠવી રહી છે. રેન્જ આઈજી સાહેબ અહીંયા હાજર છે અને એમના માર્ગદર્શનમાં જગન્નાથજીની રથયાત્રામાં બંદોબસ્ત શાંતિથી પૂરો થાય એના માટે વ્યવસ્થા કરી છે. જે લોકો ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના બનાવમાં આરોપી હતા એ લોકોને પણ અમે અટકાયતી પગલાં લીધા છે. અત્યારે જે વિસ્તારમાંથી રથયાત્રા પાસ થશે આખા ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વરમાંથી, એ તમામ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ, દૂરના ડીપ પોઈન્ટ ઉપર કોઈ પોતપોતાના મકાનો ઉપર કોઈ પણ પ્રકારનું પ્રતિબંધિત વસ્તુ નથી રાખતા એની ખાસ કાળજી અમે રાખવાના છીએ. એ ઉપરાંત અમે સોશિયલ મીડિયાની ઉપર પણ મોનિટરિંગ કરવાના છીએ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમના બનાવોને સંદર્ભે કોઈ ભડકાઉ ભાષણ આપે અથવા કોઈ પોસ્ટ મૂકે એની ઉપર પણ વોચ રાખવાના છીએ અને આવા કરતા કૃત્યો જે કરે છે એ લોકો ઉપર અમે સખત કાર્યવાહી કરીશું. છેલ્લા 2 દિવસથી ફ્લેગ માર્ચ ભરૂચમાં કન્ટિન્યુઅસ ચાલે છે. આજે પણ ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશન કરવામાં આવશે અને હજી કાલ અને પરમ દિવસે યાત્રા પહેલાં પણ એરિયા ડોમિનેશન, ફ્લેગ માર્ચ અને આવા કૃત્યો સાથે જોડાયેલા લોકો ઉપર નજર રાખવાનું કામ ભરૂચ પોલીસ કરશે.